કર્ણાટકમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જે આવનારા સમયમાં રાજ્યની રાજનીતિમાં ભૂકંપ સર્જી શકે છે. કર્ણાટકના રાજ્યપાલે મુખ્યમંત્રી સિદ્ધારમૈયા વિરુદ્ધ તેમના પરિવાર સાથે સંબંધિત મુડા કેસમાં કેસ ચલાવવાની મંજૂરી આપી છે. મહત્વનું છે કે રાજ્યપાલ થાવરચંદ ગેહલોતને બે કાર્યકરોની ફરિયાદો મળી છે, જેમાંથી એક આરટીઆઈ કાર્યકર્તા ટીજે અબ્રાહમ છે. બીજી ફરિયાદ તાજેતરમાં સામાજિક કાર્યકર સ્નેહમોચી કૃષ્ણાએ કરી હતી. આ ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે કાયદાનું પાલન કરવાના સીએમ સિદ્ધારમૈયાના વારંવારના દાવા છતાં મુડા દ્વારા સિદ્ધારમૈયાની પત્નીને 14 સાઇટ્સ ફાળવવામાં સ્પષ્ટ ઉલ્લંઘન થયું છે. આ પહેલા કર્ણાટકના ગવર્નર થાવરચંદ ગેહલોતે પણ મુખ્યમંત્રીને કારણ બતાવો નોટિસ જારી કરીને પૂછ્યું હતું કે તેમની સામે કેસ ચલાવવાની મંજૂરી કેમ ના આપવી જોઈએ, જેના જવાબમાં કર્ણાટક કેબિનેટે ભારે ભલામણ કરી કે રાજ્યપાલ મુખ્યમંત્રીને આપવામાં આવેલી નોટિસ પાછી ખેંચી લે હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.